નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
આગામી બાર માર્ચના રોજ વડાપ્રધાન narendra modi મોરેશિયસના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસના સમારંભમાં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે નવી દિલ્હીમાં પુસા કૃષિ વિજ્ઞાન મેળા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. હમાસ આજે છ બંધકોને મુક્ત કરશે, જેના બદલે ઇઝરાયલ સેંકડો ફિલિસ્તી કેદીઓને મુક્ત કરશે. જામનગર સ્થિત આયુષ મંત્રાલયના કાયચિકિત્સા વિભાગ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટીબી અને છાતીને લગતા રોગો જેવા કે જૂની ઉધરસ, શરીરમાં નબળાઈ અને તાવ સહિતના રોગોનું નિદાન કરવામાં આવ્યું. rajkot શહેરમાં ઋષિવંશી સમાજ દ્વારા અઠ્યાવીસ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગ્ન મંડપમાં લગ્નના આયોજકે અઠ્યાવીસ નવ વધુ અને વર પક્ષ તરફથી પંદર હજાર રૂપિયા લઈને ફરાર થઈ ગયા. વિધાનસભામાં the Gujarat clinical establishment સુધારા વિધેયક બે હજાર પચીસ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સંસ્થાઓની કામચલાઉ નોંધણી કે રિન્યૂ કરવા માટેનો સમય દોઢ વર્ષનો કરવામાં આવ્યો. એથ્લેટિક્સમાં હાંગઝોઉ એશિયન ગેમ્સના બ્રોન્ઝ મેડલ વિજેતા ગુલવીર સિંહે પુરુષોની પાંચ હજાર મીટર ઇન્ડોર દોડમાં તેર મિનિટનો રેકોર્ડ તોડીને ઇતિહાસ રચ્યો. વુમેન્સ પ્રીમિયર લીગ ક્રિકેટમાં યુપી વોરિયર્સ આજે સાંજે બેંગલુરુમાં દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.